નમસ્કાર દર્શક મિત્રો, Sayaji સમાચારમાં આપનું સ્વાગત છે. આજરોજ શહેરના વોર્ડ નંબર સત્તરમાં ધારાસભ્યની ગ્રાન્ટ, સ્વર્ણિમની ગ્રાન્ટ તથા કોર્પોરેશનની ગ્રાન્ટમાંથી વિવિધ તેર કામોના વિકાસના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર સત્તરના માંજલપુરના વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલના વરદ હસ્તે એક કરોડ ત્રીસ લાખના વિકાસના વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. જેમાં વોર્ડ નંબર સત્તરમાં પાણીની લાઇન અને ડ્રેનેજની લાઇન નાખવાનું કામ, પાણીની નળિકા નાખવાનું કામ, પથ્થર પેવિંગનું કામ, વરસાદી ગટર લાઇન નાખવાનું કામ, કાર્પેટિંગ કામગીરી તથા વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. ખાતમુહૂર્તના કાર્યક્રમમાં વોર્ડ નંબર સત્તરના કાઉન્સિલર નિલેશ રાઠોડ, દંડક શૈલેષ પાટીલ, પ્રીતિ ભટ્ટ તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારત માતા કી.
આમ લઈ લે બધું, પેંડાને બધું આમ લઈ લે.
બોલો ભારત માતા કી.
વાંધો નહીં, તો ગમે તે મુહૂર્ત થાય, ગમે તેથી પછી લાઈન તમારે આપણે એની રીતે નાખી દઈએ. સુરેશભાઈ,
ભારત માતા કી.
પહેલા આવી છે, એક બાકી છે.
મારો જો પાંચ. હા, બસ, મારો મારો છો પાંચ. કઈ ગયો મહેશ? આવો, બીજા કઈ હવે આવી જાઓ, આવી જાઓ. તમે લોકો કાકા.
બીજું કોણ છે એનું? પેલા ભાઈ તમારી.
વોર્ડ નંબર સત્તરમાં પાણીના કામ, ગટરના કામ, આરસીસી કામ, પાકો ડામર રસ્તો એવા અનેક કામોના ખાતમુહૂર્ત આજે વોર્ડ નંબર સત્તરમાં એક કરોડ ને ત્રીસ લાખમાં કર્યા છે. આ બધા કામ જલ્દીથી શરૂ થશે, લોકોને સુવિધા મળે. અહીં બી આ આ જે આપણે જગ્યા ઊભા છે એ બી એક ડામર રોડનું કામ છે. અહીંથી જે વરસાદી ગટર બી નાખવાની છે. આ બધા કામ સારી રીતે થાય એ રીતે જે જે કોન્ટ્રાક્ટરો છે એમને મેં કીધું છે વ્યવસ્થિત કામ કરો અને પ્રજાને કોઈ અડચણ ના પડે. કારણ કે ઘણી સોસાયટીમાં એવું છે કે પાણીને ગટરની બે લાઈનો નખાવાની છે, તો પહેલાં એક કામ શરૂ થાય ગટરનું ને પછી પાણીનું કામ થાય. એવી રીતે આજે એક કરોડ ને ત્રીસ લાખના કામ થવાના.
કાકા, બીજા ઘણા બધા વિસ્તારોમાં તમે જે ખાતમુહૂર્ત કર્યા, લોકો ઘણી બીજી તમે રજૂ તમે સૂચનો બી આપ્યા છે કે સફાઈ બાબતે કયા કયા સૂચનો?
ના ના, જે જગ્યાએ ઘણી જગ્યાએ મકાનો નવા બની રહ્યા છે એ લોકોનો બી કચરો એટલે ઈંટો, રોડા બધું ઘણી જગ્યાએ લોકો બીજી સોસાયટીમાં કચરો ઠાલવી જાય છે. એ લોકોને મેં મેં કીધું છે કે ભાઈ તમે ફોટા પાડો, જે બી સોસાયટી કે કોઈ અન્ય વેપારી આવી રીતે કચરી કચરો નાખી જતો હોય એને પકડવામાં આવશે ને એને દંડ કરવામાં આવશે.
આજે વોર્ડ નંબર સત્તરની અંદર ધારાસભ્યશ્રીની ગ્રાન્ટ હોય, સ્વર્ણિમની ગ્રાન્ટ હોય કે કોર્પોરેશનની ગ્રાન્ટ, એવા વિવિધ બારથી તેર કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. જેમાં એંસી વીસની સ્કીમની અંદર પાણી ડ્રેનેજ હોય, એવી જ રીતના કાકાની ગ્રાન્ટમાં કાચા પાકા કાર્પેટ હોય કે સ્વર્ણિમની ગ્રાન્ટમાં વરસાદીનું કામ, એવી રીતના ટોટલ એક કરોડ ને ત્રીસ લાખના કામોના આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે.
આ સમસ્યા ખૂબ જ લાંબા સમયથી હતી, પણ અમારી સોસાયટી પણ મોટી હોવાના લીધે અમે લોકો એકત્રિત નહોતા થઈ શકતા અને હવે બધા જાગૃત થયા છે, તો અમે લોકો આજ એંસી વીસમાં ડ્રેનેજ લાઇન અને પાણીની લાઇનનું ખાતમુહૂર્ત કરી આપ્યું છે. એમાં આપણા એરિયાના બધા કોર્પોરેટરનું અમને સાથ સહકાર રહ્યું છે, શ્રી નિલેશભાઈ, શ્રી પાટીલભાઈ અને આજે યોગેશ પટેલ સાહેબ જે આપણા ધારાસભ્ય છે એ આવીને અમારા અહીંનું ખાતમુહૂર્ત કરી ગયા અને આશરે લગભગ પાસઠ લાખની આસપાસનું અમને સહાય કોર્પોરેશન તરફથી મળેલ છે.
જે અને આજ પછી આગામી અમારી ઈચ્છા એવી છે કે અમે લોકો આજે રોડ અમારા કાચા છે એ પણ અમે એંસી વીસમાં એમની પાસેથી બનાવડાવીએ અને એમના માટે પણ એમને પૂરતી બાંહેધરી આપી છે.
ની લાઈન હતી પણ પ્રેશર ઓછું આવતું હતું, તો નવી લાઈન નાખવા માટે એમને માગણી કરી હતી, તો એમણે એપ્રુવ કરેલું છે અમારું કામ.
કચરાને લઈને ધારાસભ્ય તમને શું કીધું?
ધારાસભ્યએ કીધું કે કચરો અહીંયા નાખવા માટે અમે ઘણી વખત કમ્પ્લેનો કરી, પણ લોકો એમને થેલીઓ નાખીને જતા રહે છે, તો એમને સાફ સફાઈ કરવા માટે ઇન્સ્ટ્રક્શન આપી દીધી.
તમે કેટલી વખત રજૂઆત કરી છે કચરા બાબતે? કોઈ સાંભળે?
કચરા બાબતે અહીંયા શું છે કે અવેરનેસ નથી લોકોમાં. અહીંયા પાછળથી લોકો આવી આવીને કચરો અહીંયા ઠાલવી જાય છે, તો એના માટે કોઈ સિક્યુરિટી જેવું તો છે નહીં, એટલે કોને કોણ જોવે અને શું કરે?
કચરાની ગાડીઓ આવે છે?
કચરાની ગાડી રેગ્યુલર આવે છે, તો પણ એમાં નાખતા નથી ને રોડ ઉપર નાખીને જતા રહે છે.
શું નામ આપનું?
જ્યારે અગત્યની વાત તો એ છે કે આજે માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલે કચરા તથા ગંદકીને લઈને વિસ્તારના રહીશોને ટોક્યા હતા કે કચરો કે ગંદકી કરવામાં આવે છે તો ધ્યાન રાખવું, જ્યારે બીજા વિસ્તારના લોકો બીજાના વિસ્તારમાં કચરો નાખીને જતા હોય તો તેમનો ફોટો પાડી લેવા જણાવ્યું હતું. આ અંગે વધુમાં ધારાસભ્ય યોગેશ પટેલે શું કહ્યું છે, આવો સાંભળીએ.
હવે એનો જે નંબર લઈને આપો, જે ગાડી આવે ને એટલે એ પાડી દો. એટલે ભાઈ, અહીંના લોકો જાગો છો કે નહીં તમે લોકો?
હા હા બહુ કમ્પ્લેનો કરી આ માટે. આ બધા કચરો અહીંયા નાખી જાય છે, અહીંયા નાખી જાય છે, ઢગલા કરી દે છે.
કરવા શું કરવા દો છો? ઢગલા કરે ખોટું નહીં આવે.